નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પહેલી ઓક્ટોબર બે હજાર પચીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ સાડત્રીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ સતતપણે જીરુની બજારમાં ઊંઝામાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. એવરેજ બજાર અત્યારે સાડત્રીસો આસપાસ નોંધાઈ રહી છે. બાકી હવે આથી નીચા ભાવ જોવા મળે તેવી શક્યતા જોવા મળશે નહીં. બાકી ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે ઊંઝામાં બજાર ટકી શકે રહી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બત્રીસો વીસથી પાંત્રીસો ઓગણસિત્તેર રૂપિયા, હળવદ ત્રણ હજારથી પાંત્રીસો ને એકત્રીસ રૂપિયા, મોરબી એકત્રીસોથી ચોત્રીસો ને ચોસઠ રૂપિયા, પાટડી તેત્રીસો ચાલીસથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, બોટાદ એકત્રીસો એંશીથી છત્રીસો રૂપિયા, જસદણ ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, ગોંડલ પચીસોથી પાંત્રીસો રૂપિયા, વાંકાનેર એકત્રીસોથી પાંત્રીસો રૂપિયા, જેતપુર સત્યાવીસો પચાસથી પાંત્રીસો રૂપિયા, ઊંઝા એકત્રીસોથી સાડત્રીસો રૂપિયા, થરાદ સત્યાવીસો પચાસથી છત્રીસો ને એકાવન રૂપિયા, પાટણ ત્રણ હજારથી તેત્રીસો રૂપિયા, હારીજ એકત્રીસોથી ચોત્રીસો ને વીસ રૂપિયા, થરા બે હજાર નવસોથી ચોત્રીસો રૂપિયા, નેનવા બે હજાર નવસોથી ચોત્રીસો ને સાઠ રૂપિયા, વારાહી તેત્રીસો સાઠથી ચોત્રીસો ને પચીસ રૂપિયા, દિયોદર એકત્રીસો એકત્રીસથી પાંત્રીસો રૂપિયા, રાધનપુર ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, રાપર ચોવીસો એકવીસથી ચોવીસો ને એકત્રીસ રૂપિયા, ભચાઉ ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા, અંજાર ત્રેવીસો પાંચથી તેત્રીસો રૂપિયા, જામનગર છવ્વીસોથી પાંત્રીસો ને વીસ રૂપિયા, ભાવનગર સત્યાવીસોથી પાંત્રીસો રૂપિયા, પોરબંદર ત્રણ હજારથી બત્રીસો રૂપિયા, અમરેલી સત્યાવીસોથી પાંત્રીસો ને ચાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજારથી તેત્રીસો રૂપિયા, સાવરકુંડલા બત્રીસોથી પાંત્રીસો ને પંચાણું રૂપિયા, કડી અઠ્યાવીસોથી બત્રીસો ને એકસઠ રૂપિયા, સમી તેત્રીસો પચાસથી પાંત્રીસો ને અગિયાર રૂપિયા, સિદ્ધપુર સત્યાવીસોથી સત્યાવીસો રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા, માંડલ તેત્રીસો એકાવનથી સાડત્રીસો ને બાર રૂપિયા, જામજોધપુર ત્રણ હજારથી ચોત્રીસો ને એક્યાસી રૂપિયા, ધ્રોલ બે હજાર નવસોથી તેત્રીસો નેવું રૂપિયા અને વિરમગામ ચોત્રીસો સાઠથી ચોત્રીસો ને સાઠ રૂપિયા.